વિકાસભાઈ, અમને જણાવશો કે GCAS જે પોર્ટલને લઈને એડમિશનમાં વિદ્યાર્થીઓને તકલીફ પડી રહી છે એવી માહિતી અમને મળી છે, તો વલસાડ સાયન્સ કોલેજ ખાતે એડમિશનની પ્રોસેસ કેવી ચાલે છે?
GCAS અને યુનિવર્સિટીના માર્ગદર્શન હેઠળ અમે ખાસ કરીને સાયન્સ કોલેજના વિદ્યાર્થીઓ માટે સરકારશ્રીના અને યુનિવર્સિટીના નિયમને સંપૂર્ણ પાલન કરીને એડમિશન આપીએ છીએ. જેના સંદર્ભે પહેલું મેરિટ લિસ્ટ અમે મૂક્યું હતું અને એની અંતિમ તારીખ 25 હતી, જેમાં અમારી કોલેજમાં 20 વિદ્યાર્થીએ ફોર્મ ભર્યા હતા કુલ એડમિટેડ. ત્યાર પછી બીજું મેરિટ લિસ્ટ મૂક્યું અને બીજા મેરિટ લિસ્ટમાં અમે જે વિદ્યાર્થીને ઇન્વોલ્વ કર્યા તેમાં કુલ 110 વિદ્યાર્થી આવીને ફી ભરી ગયા. આવતીકાલે, આજે છેલ્લો દિવસ છે બીજા મેરિટનો, આવતીકાલે ત્રીજું મેરિટ મૂકીશું અને એમાં વધુ વિદ્યાર્થીને ચાન્સ આપીશું. પરંતુ અમારી કોલેજમાં આવો કોઈ એડમિશનનો કે વિદ્યાર્થીનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થયો નથી.
અને ધરમપુર વિસ્તારમાંથી જો આદિવાસી વિસ્તારમાંથી વિદ્યાર્થીઓ આવે છે, એમને કોઈ અગવડ પડી કે એવું કંઈ?
ના, આમાં શું છે કે સિસ્ટમ બહુ સારી છે. સીધો GCAS અને યુનિવર્સિટીથી વિદ્યાર્થીના ડેશબોર્ડમાં અને મોબાઈલમાં મેસેજ ચાલી જાય છે કે તમને આ કોલેજમાં એડમિશન મળ્યું. એમણે 48 કલાકમાં જે તે કોલેજ પર રિપોર્ટિંગ કરવાનું હોય છે.
જી.
સિવાય કે વિદ્યાર્થી પોતાનું ડેશબોર્ડ અને મોબાઈલ ન જોઈ તો તકલીફ થઈ શકે, પણ રેગ્યુલર સવાર, બપોર, સાંજ ત્રણ વખત આપણે જોઈએ એને જોઈએ તો કોઈ મુશ્કેલી આવતી નથી અને વિદ્યાર્થી રિપોર્ટિંગ કરે અને એડમિશન મળી જાય. અને અમારે ત્યાં તો એવો કોઈ પ્રશ્ન ઉદ્ભવ્યો નથી.
અને વિકાસભાઈ, હાલમાં જ જે મુદ્દા ચાલી રહ્યા છે કે આ પોર્ટલને લઈને વિદ્યાર્થીઓને તકલીફ પડે છે અને જે આપણે જે સ્ટ્રીમ સિલેક્ટ કરીએ છીએ એમાં પણ વન ટાઈમ સિલેક્શન જ છે એ રીતનું છે. અને બીજું, ભાજપના ધારાસભ્ય કાનાણીએ જે રજૂઆત કરી છે એ બાબતે તમે શું કહેશો?
અત્યારે એક એવી માહિતી છે કે વિદ્યાર્થી જો એનું ઇન્ટિમેશન આવે કે એડમિશન મળ્યું છે
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
અને જો કોલેજમાં એડમિશન લઈ જાય તો એનું એડમિશન કન્ફર્મ થઈ જાય, પછી એને બીજે ચાન્સ મળતો નથી. એટલે કે જે જૂની સિસ્ટમ હોય કે ધારો કે કશે પણ મળી જાય એને એડમિશન લઈ લેવાનું અને પછી ક્રમાનુસાર જેમ ઉપર ખાલી થાય તેમ નીચેના વિદ્યાર્થી ઉપર જાય, એ સિસ્ટમ હોય તો સારું કહેવાય. અત્યારની આ જે સિસ્ટમ છે તેમાં એ પદ્ધતિ મને એવું જણાય છે કે નથી, જેથી વિદ્યાર્થીઓ થોડા મુશ્કેલીમાં અને દુવિધામાં છે.
જી, તો તમે શું કહેશો કે ભાજપની સરકાર છે અને એમના જે ધારાસભ્યએ બી જે રજૂઆત કરી છે, તો એક પ્રિન્સિપલ તરીકે તમે શું કહેશો, આટલા વર્ષનો તમારો અનુભવ?
ના, સિસ્ટમ તો સારી છે, પદ્ધતિ પણ સારી છે. ફક્ત એક જ ફેરફાર કરવાની જરૂર છે કે વિદ્યાર્થીઓ પહેલાં એડમિશન કન્ફર્મ કરી દે છે જ્યાં મળે ત્યાં, અને પછી જેમ જેમ વિદ્યાર્થીઓ ઉપરથી ચાલી જાય છે એન્જિનિયરિંગ ને મેડિકલમાં અને સીટો ખાલી પડે તેમ જે તે કોલેજમાં રિસફલિંગ થાય, નીચેનો વિદ્યાર્થી ઉપર આવે, ઉપરનો વિદ્યાર્થી વધુ ઉપર જાય અને આ સિસ્ટમ જો ચાલુ રહે તો કોઈ વિદ્યાર્થીને અન્યાય થવાનો નથી. આ સિસ્ટમ ગયા વર્ષે અમલમાં હતી.